આણંદના બાકરોલમાં આવેલી સરકારી અનુસૂચિત જાતિની કન્યા છાત્રાલયમાં વિવિધ મુદ્દે હોબાળો કરી રોષ ઠાલવ્યો હતો. કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓએ ભોજનની ગુણવત્તા અને દરરોજ એક જ સમાન મેનુ સામે નારાજગી વ્યક્ત કરી. આ ઉપરાંત સમયસર ભોજન ન મળતું હોવાનો પણ ગંભીર આક્ષેપ કર્યો. આ અંગે વિદ્યાર્થીનીઓએ અનેક વખત કન્યા છાત્રાલયની સંચાલિકાને રજૂઆત કરી, પરંતુ પરિણામ ન આવતા વિદ્યાર્થીનીઓએ ગતરાત્રે કેમ્પસમાં હોબાળો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વિદ્યાનગર પોલીસ દોડી આવી તેમજ કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓને મનાવવાનો પ્રયાસ કર્યો હતો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, વિદ્યાર્થીનીઓ રોષે ભરાઈ હતી, શું વિગતો છે?
જી ચોક્કસ, આ આણંદના બાકરોલ સ્થિત અનુસૂચિત જાતિની જે કન્યાઓ છે એના માટે છાત્રાલય જે બનાવવામાં આવ્યું છે, સરકાર દ્વારા આ સ્થાપિત છાત્રાલય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી જે છાત્રાઓ છે એમની એક ફરિયાદ છે કે અહીં જે ખાવાનું મળે હલકી ગુણવત્તાનું ને એક જ પ્રકારનું ખાવાનું મળે છે, જે ખાઈને તેઓ આ હલકી ગુણવત્તાવાળું અને બિન આરોગ્યપ્રદ જે ખોરાક મળે છે, જેને લઈને એમણે તંત્રને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પગલાં નહીં ભરવામાં આવતા આખરે આ વિદ્યાર્થીઓનો રોષ ફૂટી નીકળ્યો અને વિદ્યાર્થીઓને ગત રાત્રે હોબાળો મચાવ્યો અને શુદ્ધ અને સ્વાસ્થ્યિક ખાવાનું મળે કે જેના જેનાથી તેમનું સ્વાસ્થ્ય પણ સારું જળવાઈ રહે તેવી માંગ સાથે હોબાળો મચાવતા એક તરફે એક તબક્કે તંત્રમાં પણ દોડધામ મચી ગઈ હતી. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.